સિલિકેટ. પૃથ્વીના પોપડાનો પંચાણું ટકા ભાગ સિલિકેટ અને સિલિકાનો બનેલો છે. સિલિકેટ સંયોજનની વાત કરીએ તો સિલિકેટ સંયોજનો સિલિકેટ સંયોજનોમાં સ્વતંત્ર રીતે S I O four raise to minus four ion, તેમાં સ્વતંત્ર રીતે S I O four raise to minus four અથવા તો આવા આયનોના જોડાણથી બનતા સંયુક્ત સિલિકેટ આયનોનું, આવા આયનોના જોડાણથી બનતા સંયુક્ત સિલિકેટ આયનોનું Na plus ion, K plus ion, Mg plus two ion, Ca plus two ion જેવા ધન આયનો દ્વારા વીજભાર સમભારિત કરવા જોડાઈને બનતા સંયોજનો છે. વીજભાર સમભારિત કરવા જોડાઈને બનતા સંયોજનો છે. સિલિકોન સંયોજનનો મૂળભૂત બંધારણીય, સોરી, સિલિકામાં, સિલિકા માટે વાત કરીએ તો તેનો મૂળભૂત બંધારણીય એકમ S I O four raise to minus two ion minus four ion છે અને તે સમચતુષ્ફલકીય રચના ધરાવે છે. હવે આપણે જોઈએ સિલિકેટના પ્રકારો. તો સિલિકેટમાં બંધારણમાં એક એક S I O four raise to minus four ion ચતુષ્ફલક બંધારણના કેટલા ખૂણા જીરો, એક, બે, ત્રણ, ચાર બીજા કેટલા ચતુષ્ફલકો સાથે ભાગીદારી કરે છે તેના આધારે તેનું વર્ગીકરણ થાય છે. ત્રિપરિમાણીય રચનામાં એસઆઈઓ ટુ માંના ત્રિપરિમાણીય રચનામાં એસઆઈઓ ટુ માંના એસઆઈ પ્લસ ફોરનું એલ પ્લસ થ્રી દ્વારા વિસ્થાપન થવાથી એલ્યુમિનોસિલિકેટ અથવા તો તેને કહે છે ફેલ્ડસ્પાર બને છે. આપણે તેનું બંધારણ, તેનું વર્ગીકરણ જોઈએ. સિલિકેટનું વર્ગીકરણ. અહીંયા આપણે સિલિકેટનું વર્ગીકરણ કરીશું. સૌથી પહેલા જોઈએ, આ તેનું બંધારણ છે. અહીં આપણે જોઈએ કે સિલિકેટનો પ્રકાર પ્રકાર અહીં ઋણ આયન એકમ, ઋણ આયન, અહીં S I O four raise to minus four ના ખૂણાની ભાગીદારી.
અને છેલ્લે આપણે જોઈશું તેનું ઉદાહરણ. તો સૌથી પહેલા આપણે જોઈએ, ધારો કે આવા પ્રકારનું બંધારણ હોય તો સિલિકેટ, એવા પ્રકારના બંધારણને આપણે ઓર્થોસિલિકેટ કહીશું. ઓર્થોસિલિકેટ, એમાં ઋણ આયન તરીકે S I O four raise to minus four ion હોય છે, એટલે કે ખૂણાની ભાગીદારી અહીં ઝીરો જોવા મળે છે. ઉદાહરણ આપણે જોઈએ તો ઝીરકોન, જેને કહેવાય છે Z R S I O four. બીજું ઉદાહરણ છે ફોરેસ્ટેરાઇટ, જે જેનું સૂત્ર છે M G two S I O four. બીજું આપણે જોઈએ, આવા પ્રકારનો સિલિકેટ હોય, બે ઓર્થોસિલિકેટ ભેગા થશે તો એને આપણે કહીશું પાયરોસિલિકેટ. પાયરોસિલિકેટમાં સૂત્ર છે S I two O seven raise to minus six. S I O four minus ફોરના ખૂણાની ભાગીદારી એક ખૂણો ભાગીદારી હોય છે. ઉદાહરણ જોઈએ, થાર્ટવેટાઇટ એટલે કે S C two S I two O seven અને બીજું ઉદાહરણ છે હેમીમોર્ફાઇટ, જેનું સૂત્ર છે Z N two S I two O seven into Z N O H twice into H two O. ત્રીજું આપણે જોઈએ તો આવા પ્રકારની રચનાને આપણે કહીશું ચક્રીય સિલિકેટ. તેમાં છે ત્રણ કાર્બન છે, એસઆઈ થ્રી ઓ, ત્રણ સિલિકોન છે, O nine raise to minus six ion. બે ઉદાહરણ છે વોલ્સ્ટોનાઇન, સૂત્ર છે તેનું C A three S I three O nine. ચોથું આપણે જોઈએ તો આ પ્રકારના સિલિકેટને રિંગ સિલિકેટ કહીએ છીએ. સૂત્ર છે તેનું S I six O eighteen raise to twelve minus. તેમાં પણ બે ખૂણાની ભાગીદારી થાય છે. ઉદાહરણ છે બેરિલ, જેને આપણે પન્ના રત્ન તરીકે ઓળખાય છે, જેનું સૂત્ર છે B E three A L two S I six O eighteen. હવે આપણે જોઈએ શૃંખલા સિલિકેટ. શૃંખલા સિલિકેટ બે પ્રકારના છે, રેખીય જોડાણ શૃંખલા અને વિપરીત જોડાણ શૃંખલા. સૌથી પહેલા આપણે જોઈએ રેખીય જોડાણ શૃંખલા. રેખીય જોડાણ શૃંખલાનું સૂત્ર છે S I O three N raise to two N minus. અહીં પણ બે ખૂણાની ભાગીદારી થાય છે. ઉદાહરણ છે ડાયોસ્પાઇડ, જેનું સૂત્ર છે C A M G S I O three twice. બીજું છે આમાં શૃંખલા જોડાણમાં વિપરીત જોડાણ શૃંખલા. વિપરીત જોડાણ શૃંખલા, તેમાં ઋણ આયન તરીકે છે S I four O eleven raise to minus six N. અહીં પણ બે ખૂણાની ભાગીદારી થાય છે. ઉદાહરણ છે ટ્રીમોલાઇટ, જેનું સૂત્ર છે C A two M G five S I eight O twenty two O H twice. અને બીજું છે એસ્બેસ્ટોસ. હવે આપણે વાત કરીએ આ પ્રકારના જોડાણની. આ પ્રકારના જોડાણને આપણે બે રીતે હવે દર્શાવી શકીએ. સ્તરીય સિલિકેટ, સ્તરીય સિલિકેટ, તેમાં આયન જોઈએ S I two O five N raise to two N minus one અથવા તો S I two O five raise to minus two into N. ઉદાહરણ આપણે જોઈએ તો સ્ટીયરાઇટ, જેનું સૂત્ર છે Mg thrice S I four O ten O H twice, જેને જે શંખ જીરું તરીકે પણ ઓળખાય છે. બીજું છે મ્યુસ્કોરાઇટ, જેનું સૂત્ર છે K Al two S I three Al O ten O H twice, જે ચિનાઈ માટી તરીકે ઓળખાય છે. અને આ જ રીતે આપણે ચોથું જોઈએ. ધારો કે હા, અહીં આપણે પહેલા સૌથી પહેલા જોઈએ તો ત્રણ અન્ય સાથે જોડાયેલ છે. એ જ રીતે ધારો કે ચાર જોડાયેલા હોય તો તેવી રચનાને આપણે ત્રિપરિમાણીય રચના કહીશું. તેના ઉદાહરણ જોઈએ અને તેમાં આયન્સ હશે એસઆઈ ઓ ટુ. ઉદાહરણ જોઈએ ફેલ્ડસ્પાર, બીજું છે જીઓલાઇટ એટલે કે એલ્યુમિનોસિલિકેટ, અને સિલિકા. સિલિકાના વિવિધ સ્વરૂપો તરીકે જોઈએ તો ક્વાર્ટ્ઝ અથવા તો ટ્રાઇડાયમાઇલ ટ્રાઇડાયમાઇટ ક્રિસ્ટોબેલાઇટ. હવે આમાં આપણે પર્ટિક્યુલરલી જીઓલાઇટ વિશે જોઈએ.
તો જોઈએ જીઓલાઇટ. જીઓલાઇટનો આપણે સૌ પ્રથમ ઉદાહરણ જોઈએ, એટલે ઉપયોગો જોઈએ. તો જીઓલાઇટમાં રહેલી જીઓલાઇટમાં છિદ્રોરૂપી વાહિકા રહેલી હોય છે. વાહિકા અથવા તો ચેનલ હોય છે અને આ ચેનલ દ્વારા એકબીજા સાથે સંકળાયેલા હોય છે. આ વાહિકામાં માત્ર નાના અણુઓ જ પ્રવેશી શકતા હોવાથી આ વાહિકા અથવા તો ચેનલમાં માત્ર નાના અણુઓ પ્રવેશી શકતા હોવાથી જીઓલાઇટનો ઉપયોગ આણ્વીય ચાળણી તરીકે આણ્વીય ચાળણી તરીકે નાના મોટા અણુઓમાંથી નાના અણુઓને જુદા પાડવા ઉપયોગી છે. મોટા અણુઓમાંથી નાના અણુઓને જુદા પાડવા માટે વપરાય છે. બીજું જોઈએ કે તેનો ઉપયોગ ઉદ્દીપક તરીકે ઉપયોગી છે. ઉદ્દીપક તરીકે અથવા તો તેને કહી શકીએ કે આકાર વર્ણાત્મક ઉદ્દીપક તરીકે.
ત્રીજું છે અગત્યનો જીઓલાઇટ જે એસ એમ ફાઈવ જીઓલાઇટ માટે વાત કરીએ, ફાઈવ જીઓલાઇટ ઉદ્દીપક. તો આ ઉદ્દીપકનું આપણે કાર્ય જોઈએ તો તે પેટ્રોલ રસાયણમાં વપરાય છે. બીજું છે તે પેટ્રોલ રસાયણમાં આલ્કોહોલનું નિર્જલીકરણ કરીને આલ્કોહોલનું નિર્જલીકરણ કરીને એટલે કે એમાંથી પાણી દૂર કરીને સીધું તેને ગેસોલિનમાં ફેરવે છે, ગેસોલિન અથવા તો પેટ્રોલમાં ફેરવે છે. અને આ ગેસોલિન અથવા તો પેટ્રોલ એ હાઇડ્રોકાર્બનનું મિશ્રણ હોય છે.